તો અહીંયા એક કાઠોટમાં છે ને મેં આ 1.5 તાહળી જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે અને 1.5 તાહળી લોટ લીધો છે ને તો એની સામે છે ને ડબલ એટલે કે 3 તાહળી જેટલું પાણીનું આંધણ લેવાનું છે. તો અહીંયા તપેલામાં મેં 3 તાહળી જેટલું પાણી લઈ લીધું છે અને ગેસ પર ગરમ કરવા માટે મૂકી દેવાનું છે અને એના આંધણ થાય ને ત્યાં સુધી ગરમ કરવાનું છે. આ રીતે બબલ્સ થઈ જાય ને પાણીમાં એટલે એમાં સ્વાદ અનુસાર મીઠું, અહીંયા મેં 2 ચમચી મીઠું લીધું છે અને 1 ચમચી જેટલો પાપડ ખાર નાખી દીધો છે. એ નાખીને પાણીને થોડીક વાર માટે ઉકળવા દેવાનું છે અને પાણી ઉકળી જાય ને એટલે રકાબીની મદદથી આ રીતે જે લોટ લીધેલો હતો ને આપણે એ નાખીને એને સતત મિક્સ કરતું રહેવાનું છે. આ ખીચીને છે ને સતત હલાવતી રહેવાની છે, નહીંતર ગાંઠા પડી જશે ને તો એના પાપડ સરખા નહીં બને. અને પાછું જો તમને એવું લાગે કે ખીચી થોડીક ઢીલી રહી છે તો ઉપરથી થોડોક લોટ એડ કરવાનો છે અને આ રીતે સતત એને વેવણાની મદદથી હલાવતું રહેવાનું છે અને ચેક કરતું રહેવાનું છે. જો લોટ ઢીલો લાગતો જાય ને તો એમાં થોડુંક એવું પાછું નાખતો જવાનો છે લોટ અને આ રીતે સરખાઈથી મિક્સ કરી લેવાનું છે. હવે એક પ્લાસ્ટિકની કોથળીમાં છે ને તેલ લગાવી લેવાનું છે અને એની અંદર આ ખીચી નાખી દેવાની છે અને સરખાઈથી આ રીતે છે ને થાબડીને મિક્સ કરી લેવાનું છે. હવે પાપડ બનાવવા માટે અમે મશીન લીધું છે અને આ 2 પ્લાસ્ટિકની કોથળી લીધેલી છે. તો એક કોથળીને પહેલાં મશીન ઉપર રાખવાની છે અને એમાં થોડુંક એવું તેલ લગાવી લેવાનું છે અને ખીચીનો છે ને આ રીતે એક નાનો એવો લુવો બનાવી લેવાનો છે. હવે એને તેલ લગાવેલી કોથળી પર મૂકવાનું છે અને પાછી ઉપરથી મેં કોથળી મૂકી દીધી અને આ રીતે પ્રેસ કરી દીધું ને તો મસ્ત પાપડ બની ગયો. તો હવે જો તમને જાડો પાપડ લાગતો હોય ને તો આ રીતે હાથ ફેરવીને એને સરખાઈથી પતલો બનાવી લેવાનો છે. તો પાપડ જો એકદમ ગાંઠાય નથી પડ્યા અને એકદમ સરસ મજાનો બનીને તૈયાર થયો છે અને પાપડને છે ને તિરાડે નથી પડી. તો આ રીતે મેં બધા પાપડ બનાવી લીધા છે. તો 1.5 તાહળી લોટમાંથી છે ને મારે અહીંયા કુલ 40 પાપડ બન્યા હતા. તો એને મેં એક રાત માટે સૂકવી લીધા છે અને પછી બીજે દિવસે છે ને મારે તડકામાં સૂકવવાના હતા. એને તડકામાં સૂકવીને મસ્ત મજાના કડકડા થઈ ગયા છે. તો હું તમને શેકીને બતાવી દઉં છું. તો ઘઉંના પાપડ બહુ મસ્ત બન્યા છે. જો રેસીપી ગમી હોય ને તો લાઇક, શેર એન્ડ ફોલો કરવાનું ભૂલતા નહીં.